Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ૩ પ્રકારના કાચી કેરીના અથાણા બનાવીશું. તો આ અથાણા આપણે ગોળનું, આચાર મસાલાનું અને ડુંગળીનું બનાવીશું. તો ચાલો આ ઝટપટ બનીને તૈયાર થઈ જાય તેવા ૩ પ્રકારના કાચી કેરીના અથાણાની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. આજે આપણે કાચી કેરીનું ૩ પ્રકારનું અથાણું બનાવવાનું છે. તો આ કાચી કેરી છે ને કેસર કેરી છે. તો અત્યારે જ્યારે પાકી કેસર કેરી આવે ને એ પહેલાં આવી નાની નાની કાચી કેરી સરસ આવે છે, જે ઝાડ ઉપરથી ખરી ગયેલી હોય. તો આનું છે ને ઇન્સ્ટન્ટ આપણે અથાણું બનાવીશું, જે દાળ ભાત રોટલી જોડે સર્વ કરી શકાય તેવું. તો આ કાચી કેરી છે ને એને આપણે આગળથી કાઢી લેશું અને મેં સરસ મજાની ધોઈ નાખી છે. અને ગોટલીનો ભાગ આવે છે ને તે પણ આપણે કાઢી લેશું. અને આ છાલ સોતી જ આપણે સરસ મજાના ટુકડા નાના નાના કરી લેશું. આ રીતે આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે બધી કેરીના. આપણે કેરીને છે ને બધી ઝીણી એકદમ સરસ સુધારી નાખી છે. તો આ કેસર કેરી છે ને એટલે મીઠી બહુ હોય, બહુ ખટાશામાં ઓછી હોય છે. તો આ કેરીને આપણે છે ને એક બાઉલમાં લઈ લઈશું અત્યારે બધી. હવે છે ને આપણે બધી કેરી બાઉલમાં લઈ લીધી છે. આમાંથી આપણે થોડી કેરી લઈ લઈશું. આ આપણે ગોળવાળી કેરી કરવાની છે, તો આટલી કેરી આપણે લઈશું. હવે આ કેરીમાં આપણે બધા મસાલા કરી લઈએ. તો આ આપણે ગોળવાળી કેરી કરવાની છે એટલે મીઠું આપણે ઓછું લઈશું, એટલે અડધી ચમચીથી પણ ઓછું આપણે મીઠું લીધું છે. આપણે અડધી ચમચી ધાણા જીરું પાવડર લઈશું અને એક આખી ભરી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું લઈશું. અને આપણે છે ને ગોળ લેવાનો છે. તો ગોળ મેં ઝીણો એકદમ સમારીને લીધો છે. તો આ ગોળ છે ને ત્રણ ચમચી જેટલો છે.
આ બધું છે ને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. આમાં હળદરનો ઉપયોગ નથી કરવાનો. ત્રણમાંથી એકેય સલાડમાં આપણે હળદરનો ઉપયોગ નથી કરવાનો. આને છે ને આપણે હાથથી જ સરસ મિક્સ કરશું. આ કેરીને છે ને આપણે હાથથી મિક્સ કરતા ગોરનું છે ને પાણી થાય અંદર, એટલે એકદમ સરસ મીઠી કેરી લાગે આપણને. જો એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. આપણે કાચી કેરીનું ગોરવાળું ઇન્સ્ટન્ટ અથાણું તૈયાર છે. તો તમે આ ટિફિનમાં, લંચ બોક્સમાં આપી શકો કે પછી જમવામાં પણ દાળ ભાત શાક રોટલીની જોડે ખાઈ શકાય. તો આપણે આ પ્લેટમાં સર્વ કરશું. હવે છે ને આપણે બીજું અથાણું બનાવવા માટે મેં એક બાઉલમાં છે ને કાચી કેરી પાછી સુધારેલી લઈ લીધી છે. તો એમાં છે ને આપણે આચાર મસાલો જે આવે છે ને રેડીમેડ, એ તમે યુઝ કરી શકો અને જે આપણે ઘરે બનાવીએ એ પણ યુઝ કરી શકો. તો મેં આ મારી ચેનલ ઉપર અપલોડ કરેલો જ છે, તમે જોઈ શકશો. તો આપણે 2 ચમચી આચાર મસાલો લઈશું અને આ આચાર મસાલા ઉપર આપણે 2 ચમચી ગરમ તેલ એડ કરશું. અને કેરી જોડે એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. આ પણ કેરી ખાવામાં એકદમ સરસ લાગે છે. તો આચાર મસાલાવાળી આપણી કેરી તૈયાર છે. તો એક પ્લેટમાં એ કેરીને સર્વ કરશું. આપણે કાચી કેરીની કટકી સુધારી તેમાંથી આપણે ત્રીજો ભાગ લીધો છે. તો આ કાચી કેરીને આપણે ડુંગળીવાળી કરવાની છે. તો એના માટે છે ને મેં ડુંગળીને છાલ ઉતારીને રાખી દીધી હતી. આપણે ઝીણું ઝીણું છે ને સરસ કટિંગ કરી લઈશું. હવે છે ને આમાં થોડા આપણે મસાલા કરી લઈએ. તો આપણે થોડું નિમક એડ કરશું, અડધી ચમચી આપણે ધાણા જીરું એડ કરશું અને અડધી ચમચી આપણે લાલ મરચું એડ કરશું. આ બધું છે ને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈશું. જો આમાં તમને સૂકું લાગે તો તમે તેલ પણ 1 ચમચી એડ કરી શકો.
આ આપણે કાચી કેરી અને ડુંગળીનું ઇન્સ્ટન્ટ સરસ મજાનું અથાણું બનાવ્યું છે. જ્યારે પણ ગરમીમાં લૂ લાગતી હોય ત્યારે આ અથાણું ખાસ તમારે યુઝ કરવાનું. આપણે કાચી કેરીનું ડુંગળીવાળું અથાણું સરસ તૈયાર છે, તો એને પણ આપણે સર્વ કરશું. આપણે છે ને કાચી કેરીના ૩ પ્રકારના અથાણા બનાવ્યા છે. તો એમાં ગોળવાળું બનાવ્યું છે, ડુંગળીવાળું બનાવ્યું છે અને આચાર મસાલાવાળું બનાવ્યું છે. તો આમાંથી તમને કયું પસંદ આવ્યું એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી જો રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.